સરથાણામાં બાપા સીતારામ ચોક પાસે હોટેલ ભાડે રાખી ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચના Investigative Unit for Crime Against વુમને પર્દાફાશ કર્યો હતો. પોલીસે બે થાઈલેન્ડ, એક યુગાન્ડા અને એક મુંબઈની રૂપલને સાથે રંગરેલિયા મનાવતા આવેલા બે ગ્રાહકો પકડી પાડ્યા છે. સાથે સાથે સપ્લાયર કમ દલાલ અને મેનેજરની પણ ધરપકડ કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચના Investigative Unit for Crime Against વુમન્સે A C P mini જોસેફની બાતમી મળી હતી કે સરથાણા ખાતે બાપા સીતારામ ચોક નજીક વ્હાઇટ હાઉસ હોટેલ હોમટાઉનમાં વિદેશી ગર્લ્સ રાખી હાઈફાઈ સેક્સ રેકેટ ચાલી રહ્યું છે. જે માહિતીના આધારે એસીપી જોસેફ, પીઆઈ મહંત સહિતની ટીમે સાંજે હોટલમાં દરોડા પાડ્યા હતા. હોટલમાંથી બે થાઈ, એક યુગાન્ડા, એક મુંબઈની સુંદરી મળી આવી હતી. હોટેલમાં મજા કરવા આવેલા બે ગ્રાહકો રાજ અશ્વિન ગજીપરા અને રાજ સેલ્સમેન છે, જે શનિ શાકભાજી વિક્રેતા છે. તેઓ રંગે હાથ પકડાઈ ગયા હતા. યુવતીઓ સપ્લાય કરતો લાલો ઉર્ફે ચિરાગ કિયાણી અને મેનેજર વિવેક કનુ પટેલ અને પણ પોલીસે ઝપટે ચડી ગયા હતા. આ મામલે સરથાણા પોલીસમાં વિધિવત ગુનો નોંધાવી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હોટલના તમામ રૂમોમાં પણ સર્ચ કરી રોકડા રૂપિયા પચાસ હજાર નવસો પાંચ, મોબાઈલ તથા નિરોધ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.